સુરતમાં ડુપ્લિકેટની બોલબાલા વચ્ચે ડુપ્લિકેટ કોસ્મેટિકનો ગોડાઉન ઝડપાયું છે. surat એલસીબી શાખા ઝોન 1ની ટીમે પુણા પોલીસ મથકની હદમાંથી ડુપ્લિકેટ કોસ્મેટિક ચીજ વસ્તુઓનું બનાવી ઈ કોમર્સ વેબસાઇટ પર વેચાણ કરનારા પિતા પુત્રોની જોડીને ઝડપી પાડી છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 વાબાંગ જામીર અને નાયબ પોલીસ કમિશનર ઝોન 1 આલોક કુમાર દ્વારા surat શહેરમાં બ્રાન્ડેડ ચીજ વસ્તુઓ ડુપ્લિકેટ બનાવી વેચાણ કરનારાઓ પર કાર્યવાહી કરવા આપેલી સૂચના લઈને એલસીબી ઝોન 1ની ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે એલસીબી ઝોન 1ની ટીમના અનામ હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ તથા અનામ હેડ કોન્સ્ટેબલ કરણસિંહ શંકરસિંહ મળેલી બાતમીના આધારે પુણાગામ રંગ અવધૂત સોસાયટીના ગોડાઉન નંબર 3ના ગ્રાઉન્ડ ફ્લોર પર દરોડા પાડ્યા હતા. જ્યાંથી 11,78,000થી વધુની કિંમતના ડુપ્લિકેટ કોસ્મેટિક વસ્તુઓ તથા કોમ્પ્યુટર, પ્રિન્ટર સહિત 12,03,000થી વધુની મત્તા કબજે કરાઈ છે. ત્યાંથી ઝડપાયેલા પિતા પુત્રોની જોડી, જેમાં બાબુ ઉકા ચૌહાણ, નિરલ બાબુ ચૌહાણ અને સિદ્ધાર્થ બાબુ ચૌહાણ ઈ કોમર્સ પર ડુપ્લિકેટ કોસ્મેટિક વસ્તુઓનું વેબસાઇટ પરથી વેચાણ કરતા હતા. હાલ તો એલસીબી ઝોન 1ની ટીમે ત્રણેય વિરુદ્ધ પુણા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા વધુ તપાસ હાથ ધરાઈ છે.